રાજીવ ગાંધી છે ને ત્યાં સુધીની કોંગ્રેસ હતી ને એને એને હું માન આપું છું.
જી.
આ રાહુલ ગાંધી વાળી કોંગ્રેસ કઈ કરી શકે ને એમાં મને વિશ્વાસ નથી.
હમ.
મને વિશ્વાસ નથી તો હું શું કામ સપોર્ટ કરું? તો કેશુબાપાના દીકરા ભરત પટેલને visavadar વાળા હરાવી દીધા. હવે તમે કેવડો આ કેવડી મોટી વાત છે.
હમ હમ.
ઉપરથી ભગવાન આવે તો પણ અમારે ગોપાલભાઈ ઈટાલિયા ચૂંટાવાના છે, વાત પૂરી.
હમ.
કોંગ્રેસની ડિપોઝિટ આ વખતે visavadarમાં જશે, એને પૂરા દસ હજાર મતે નથી મળવાના.
જી. હમ. જી.
અહીંયા ઘણા બધા મિત્રો જાણતા નથી કૃપાલસિંહભાઈ, આ ગોપાલભાઈ ઈટાલિયા કે આમ આદમી પાર્ટીનો નિર્ણય નથી.
હમ. હમ.
મારા પિતાજી કોંગ્રેસની ટિકિટ લઈ આવે અને કોંગ્રેસની ટિકિટ ઉપર એ કદાચ વિધાનસભાની ચૂંટણી લડતા હોય, એક મતથી હારતા હોય ને, હું મારા સગા બાપને હારવા દઉં પણ કોંગ્રેસને મત ન આપું.
જી. હમ. હમ. જી. હાલ જોઈએ તો ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને એ ગરમાવાનું કારણ છે કે હાલ જોઈએ તો visavadarની પેટા ચૂંટણીને લઈને દરેક પાર્ટીઓ છે તે ક્યાંક ને ક્યાંક visavadar તરફ મીટ માંડીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. જે આપણે જોઈએ જ્યારથી ગોપાલ ઈટાલિયા છે visavadarમાં ક્યાંક ને ક્યાંક ધામા નાખ્યા છે ત્યારથી દરેક પાર્ટીઓ છે તે પણ હવે પોતાનું કહી શકાય કે હવે અસ્ત્ર શસ્ત્ર તૈયાર કરી લીધા છે અને હવે કહી શકાય થોડા જ દિવસોમાં જ્યારે ચૂંટણી જાહેર થાય તેની રાહ જોવાઈ રહી છે અને ગુજરાતભરમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ગુજરાતભરની રાજનીતિનું કેન્દ્ર સ્થાન અત્યારે ક્યાંક ને ક્યાંક visavadar છે અને આ બેઠકને ક્યાંક ને ક્યાંક ખેડૂતોની બેઠક કહેવાય છે. ત્યારે આજે આપણે કહી શકાય કે ખેડૂત અગ્રણી છે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે, કારણ કે visavadarની બેઠક છે, ખેડૂતોની બેઠક છે અને અન્ય ફેક્ટર પણ કામ કરતા હોય છે, તે જ વિસ્તારમાંથી આવે છે. પરેશભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને પરેશભાઈ, સૌપ્રથમ તો જે ચૂંટણી આવી રહી છે અને visavadarમાં અત્યારે આપણે જોઈએ તો કોંગ્રેસે છે સ્વતંત્ર લડવાની જાહેરાત કરી છે, આમ આદમી પાર્ટી છે તેને સંપૂર્ણ તૈયારી કરી લીધી છે.
જી નમસ્કાર.
આજે શંકરસિંહ બાપુ પણ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે શંકરસિંહ બાપુએ પણ visavadarમાં ચૂંટણી લડવાની જાહેરાત કરી છે અને ભાજપને પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ હોય તેવું દેખાઈ રહ્યું છે. પરેશભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો?
આમ તો visavadarની ચૂંટણી એટલે આ વખતે ખૂબ રસપ્રદ રહેવાની છે. રસપ્રદ એટલા માટે કેમ કે આમ સામાન્ય રીતે જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે એકસો ને બ્યાસી સીટ ઉપર ચૂંટણીઓ ચાલતી હોય, એટલે ક્યાં નજર કરવી ને ક્યાં ન કરવી આ બધું બહુ મુસીબત વાળું હોય.
હમ. હમ. જી. હમ.
હવે આખા ગુજરાતની નજર છે ને એ રહેવાની છે visavadar ઉપર ને વધીને કડી ઉપર, કેમ કે એનાથી વિશેષ તો બીજે કોઈ વિસ્તારની અંદર ક્યાંય ચૂંટણી છે નહીં.
હમ. હમ. જી.
એટલે આ ચૂંટણી છે એ Gujarat માટે એક રસપ્રદ રહેવાની છે અને ખાસ નજર છે ને એ રહેવાની છે visavadar ઉપર, કેમ કે visavadarની અંદર ઘણા સમયથી અત્યારે કોંગ્રેસ હોય કે શંકરસિંહ બાપુની પાર્ટી હોય કે ભાજપ હોય, હજુ કોઈ પાર્ટી પોતાના ઉમેદવાર નક્કી નથી કર્યા, પણ આમ આદમી પાર્ટી ઘણા સમયથી ઉમેદવાર મૂક્યા છે અને ઉમેદવાર પણ જે કહી શકાય ને કે એના જે સ્ટાર વ્યક્તિ હતા ગુજરાતના નંબર વન, આવા વ્યક્તિને અત્યારે એને હુકમનો એકો છે એ visavadarથી ઉતાર્યા છે અને એના ઉપર આમ તો Gujarat ભરને કંઈક આશા છે, અપેક્ષાઓ છે.
હમ. જી. યસ. હમ.
ગોપાલભાઈ ઈટાલિયા ગુજરાતના ઘણા બધા લોકોને એક અંદર મનમાં એક એવી વાત તો ખૂણે ખાંચે છે કે હવે લોકશાહી બચાવવી હોય, તાનાશાહીથી આપણે બચવું હોય અથવા તો આપણે અન્યાય સામે લડવું હોય ને, તો ગોપાલભાઈ ઈટાલિયા જેવા વ્યક્તિ છે હવે ચૂંટાઈને વિસા visavadar ચૂંટાઈ અને વિધાનસભામાં જવા જોઈએ.
હમ. હમ હમ હમ
visavadar વિધાનસભામાં જો ગોપાલ ઈટાલિયા ન જાય તો સમજી લેવાનું કે હવે ક્યારે આ દેશનું કે આ ગુજરાતની જનતાનું ક્યારેય ભલું થવાનું નથી. પછી તો આપણે માથાકૂટે રાખવાનું કે ભાઈ આ સરકાર કઈ નથી કરતી, નથી કરતી, સરકાર તાનાશાહી કરે, મોંઘવારી વધારે.
હમ હમ
પણ હવે આપણે પરિણામો એવા આપશું તો પછી એવું પણ કરશે.
હમ
પણ આ વખતે જે માહોલ છે ને એ મારા ખ્યાલથી વન વે માહોલ થવાનો છે, વન વે.
હમ
કેમ કે આ હા visavadar આમ તો સીટ વર્ષોથી જોતા આવીએ તો જેવી રીતે એન્ટી BJP સીટ છે, અને એન્ટી BJP એટલે મોટા ભાગે કૃપાલસિંહભાઈ એવું થતું હોય કે કોઈ પણ સીટ ઉપર પેટા ચૂંટણી આવે ને તો કમસે કમ પેટા ચૂંટણીની અંદર સત્તા પક્ષને હારવાના ચાન્સ ખૂબ ઓછા હોય.
ઓકે. હમ જી. હમ
કેમ કે સ્વાભાવિક રીતે માણસો જે બાજુ પવન હોય એ બાજુ ઢળતા હોય છે, અને સત્તા પક્ષ છે ને મોટા ભાગે ક્યારેય પેટા ચૂંટણીમાં હારતું નથી.
હમ
પણ visavadar એક એવી સીટ છે કે સત્તા પક્ષને હરાવે છે.
હમ
એનું ઉદાહરણ પણ છે કે જે જીપીપી નામની એક પાર્ટી હતી, જે આપણા પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપા પટેલ દ્વારા બનાવવામાં આવી હતી.
જી. કેશુભાઈ પટેલ. જી.
એ પાર્ટીનું જયારે વિલીનકરણ કર્યું, કેશુબાપા ફરીથી પાછા ભાજપમાં જોડાયા.
યસ.
એ પેલા ભાજપમાં હતા અને પાછા ભાજપમાં જોડાયા, એટલે એ પાર્ટીની સીટ ખાલી થઈ visavadar ની.
હમ
એટલે કેશુબાપાની ઉંમરને કારણે નિવૃત્તિ લીધી અને એના દીકરા ભરત પટેલને ભાજપે ત્યાંથી ચૂંટણી લડાવી. તો કેશુબાપાના દીકરા ભરત પટેલને visavadar વાળાએ હરાવી દીધા. હવે તમે કેવડો આ કેવડી મોટી વાત છે.
હમ હમ
એક તો પાટીદાર સમાજના મોટા વડીલ કહેવાય કેશુબાપા એટલે, અને કેશુબાપા એ પોતે ખેડૂત નેતા.
હમ જી.
અને કેશુબાપાને તો ખરેખર હું તો મારે દરેક વખતે કેશુબાપાનું નામ આવે ને ત્યારે મને અંદરથી કાંઈક એવું થાય કે ભાઈ કેશુબાપા જેવા નેતા મળે ને એ તો આપણું સૌભાગ્ય છે.
જી. હમ જી.
કેશુબાપા ખરેખર એ જે કેશુબાપા વખતે જે ભાજપ હતી ને એ અલગ હતી.
હમ
અત્યારે ભાજપ છે ને એ ભાજપ નથી, આ ભાજપ આખી બદલાઈ ગઈ છે.
જી. હમ
કેશુબાપા વખતની ભાજપ હતી ને એક નાનો માણસ ગામડામાંથી અવાજ કરે ને એ ચોવીસ કલાક ન થાય તો એનું કામ થઈ જતું.
હમ
એ કેશુબાપાની સરકાર હતી.
જી.
એટલે એવા એવા વ્યક્તિના દીકરાને પણ જો visavadar હરાવી શકતું હોય તો visavadar ની તમારે તાકાત સમજવાની છે.
હમ હમ
visavadar શું કામ હરાવ્યા હતા કેશુબાપાના દીકરાને?
હમ હમ
કેશુબાપા માણસ બરાબર હતા, પણ એ પાર્ટી એમાં ભરત પટેલ છે એ ભાજપમાંથી આવ્યા ને એ કેશુબાપાના દીકરા ભાજપમાંથી આવ્યા એ visavadar ને ન ગમ્યું.
જી. હમ
બાકી એ કદાચ ભરત પટેલ અપક્ષ ઉભા હોત ને તો visavadar વાળા ચૂંટાઈ દે, અપક્ષને ચૂંટાઈ દે, પણ ભાજપને ન ચૂંટાવે.
હમ જી.
એટલે આ વખત પણ એ જ થવાનું છે.
હમ
આમાં ઠીક છે, ભાજપ અત્યારે ઘણી બધી પાર્ટીઓને ફંડિંગ આપશે, ઘણી બધી પાર્ટીઓને ક્યાંક ઉશ્કેરશે, ક્યાંક પૈસાના જોરે, ક્યાંક સત્તાના જોરે, ક્યાંક ગુંડાગીરીથી ઘણું બધું કરશે.
હમ
અને visavadar માં ઘણા બધા લોકોને પાર્ટીઓને ફોર્મ ભરાવશે, ઇન્ડિવિજ્યુઅલ અપક્ષોને ફોર્મ ભરાવે, ગમે એ કરે.
હમ
પણ આ વખતનો મામલો છે ને એ સાત અને અગિયાર નો ફેર રહેવાનો છે.
જી. હમ
સાત અને અગિયાર એટલે કે એક વ્યક્તિને સાત ટકા હોય, બીજાને અગિયાર હોય, ડબલ આંકડામાં હોય, એટલે અંતર નાનું ન કહેવાય.
હમ જી
એટલે આ વખતે જે લીડ હશે ને એ મને તો એવું લાગે કે તમામ રેકોર્ડ એ વિસાવદરના તૂટવાના છે અત્યારનો માહોલ જોતા.
હમ
અને ગોપાલભાઈ ઈટાલિયા છે ચોક્કસથી તો આમ આદમી પાર્ટીમાંથી ત્યાં ચૂંટાવાના છે.
ઓકે
અત્યારનો માહોલ કેમ કે ગ્રાઉન્ડ ઝીરો ઉપર ગામડાઓનો માહોલ મેં રૂબરૂ પણ જઈને જોયો છે અને એ સાથે મારે ટેલિફોનિક રોજ અસંખ્ય ખેડૂતો સાથે વાત થાય ના ખેડૂતોનો એક જ અવાજ છે કે ઉપરથી ભગવાન આવે તો પણ અમારે ગોપાલભાઈ ઈટાલિયા ચૂંટાવાના છે.
ઓકે હમ જી હમ
વાત પૂરી.
ઓકે પરેશભાઈ, જે રીતે આપણે જોયું તો પરેશભાઈ આમ તો જોઈએ તો હવામાનની આગાહી કરતા હોય છે, પરંતુ ખાસ કરીને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરતા પણ ઘણી વખત જોવા મળે છે. તો પરેશભાઈ, પહેલા તો વાતો થતી હતી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેનું ગઠબંધન થશે, અને હવે જોઈએ તો કોંગ્રેસે પણ સ્વતંત્ર રીતે લડવાની જાહેરાત કરી છે. તો કોંગ્રેસને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે બેઠક છે જ્યાંથી કોંગ્રેસ પણ જીતીને આવ્યું છે, તો એને કઈ રીતે જોવો છો?
જો કૃપાલસિંહભાઈ, પહેલી વાત તો એ કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, મને રાજકારણમાં કઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી.
જી
હા, એક ચોક્કસ ઇન્ડિવિજ્યુઅલ હું ભારતનો નાગરિક છે એટલે ભારતના નાગરિક તરીકે મને અધિકાર છે કે આમાં મારે દખલઅંદાજી કરવી.
જી જી
મને પણ અંદરથી એમ હોય કે સત્તા ઉપર કેવા લોકો જવા જોઈએ, સારા માણસો ચૂંટાઈને સત્તામાં જાય તો મારા ખેડૂતોનું કંઈક સારું કરી શકે.
હમ જી
એટલે સારા માણસોને હંમેશા હું સપોર્ટ કરતો આવ્યો છું.
હમ
હવે વાત એમ છે કે જે આ ગઠબંધનની પહેલી વાત તો એક મને વિશ્વાસ છે ઈસુદાન ગઢવી ઉપર, મને વિશ્વાસ છે ગોપાલ ઈટાલિયા ઉપર, મને વિશ્વાસ છે પ્રવીણ રામ ઉપર.
જી હમ જી
જે આમ આદમી પાર્ટીના જે ચહેરાઓ છે ને બધા સારા માણસો છે, એના ઉપર મને વિશ્વાસ છે એટલે એને હું સપોર્ટ કરું. કદાચ એની કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હોત તો એ આમ આદમી પાર્ટી કોંગ્રેસ જાણે, હું આ ચિત્રમાં આવે જ નહીં કે હું સપોર્ટ એ ના કરે.
જી હમ
કેમ કે કોંગ્રેસ છે નહીં, એક વાત ચોક્કસ છે, કોંગ્રેસને બધા જે રીતે કહે છે, જેવી રીતે ભાજપ સરકાર કહે છે, જનતા કહે છે, ભાજપના સમર્થકો, એવી રીતે હું નથી જોતો.
હમ જી
કોંગ્રેસે આ દેશ માટે ઘણું બધું કર્યું. જ્યારે પણ આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો ને એ પછી આપણી પાસે કશું હતું નહીં.
હમ હમ
એથી પહેરે લુગડે આપણા અમુક નાગરિકો પાકિસ્તાન ગયા ને, પાકિસ્તાનથી પહેરે લુગડે ઘણા બધા નાગરિકો ત્યાંથી ભારત આવી ગયા હતા. બરાબર છે?
હમ
આપણી પાસે કશું હતું જ નહીં અને તમામ ફેસિલિટી આજે ગ્રામ્ય લેવલે સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટીઓ, જીઆઈડીસીઓ અથવા તો જે એરપોર્ટો, આ દેશની અંદર શું નથી ડેવલપ કર્યું?
હમ જી
કોંગ્રેસે જેટલું આ દેશની અંદર ડેવલપ કર્યું ને એટલું કોઈની તાકાત નથી કે કોઈ પક્ષ એટલું ડેવલપ કરી શકે.
હમ હમ
એટલું ડેવલપમેન્ટ આ કોંગ્રેસે કર્યું છે. એટલે એ કોંગ્રેસ કઈ હતી?
હમ
જવાહરલાલ નહેરુની કોંગ્રેસ હતી, એ કોંગ્રેસ લાલ બહાદુર શાસ્ત્રીની હતી, એ કોંગ્રેસ ઇન્દિરા ગાંધીજીની હતી, એ કોંગ્રેસ રાજીવ ગાંધીની કોંગ્રેસ હતી.
હમ હમ
રાજુ રાજીવ ગાંધી છે ને ત્યાં સુધીની કોંગ્રેસ હતી ને એને એને હું માન આપું છું.
જી
આ રાહુલ ગાંધી વાળી કોંગ્રેસ કઈ કરી શકે ને એમાં મને વિશ્વાસ નથી, મને વિશ્વાસ નથી હું શું કામ સપોર્ટ કરું?
હમ
એટલે અત્યારની કોંગ્રેસ અને એમાં યુપીએ વન અને યુપીએ ટુ, આ બે મેં જે જોયું ને બે હજાર ચાર થી લઈને બે હજાર ચૌદ સુધીની જે કોંગ્રેસની સરકાર જોઈને, એ સરકાર જોયા પછી મેં નક્કી કરી લીધું કે આ પાર્ટીને હું ક્યારેય મત આપીશ નહીં અથવા તો બીજા કોઈ આપે એવી પ્રેરણા પણ નહીં આપું.
હમ હમ હમ
મારા પિતાજી કોંગ્રેસની ટિકિટ લઈ આવે અને કોંગ્રેસની ટિકિટ ઉપર એ કદાચ વિધાનસભાની ચૂંટણી લડતા હોય, એક મતથી હારતા હોય ને, હું મારા સગા બાપને હારવા દઉં પણ કોંગ્રેસને મત ન આપું.
જી હમ હમ જી હમ
આવા કડવા અનુભવ કોંગ્રેસના છે, એટલે હું કોંગ્રેસથી દૂર રહેવાવાળો માણસ છે.
હમ
આમ આદમી પાર્ટી પણ જ્યારે જ્યારે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું ત્યારે મેં એને સપોર્ટ નથી કર્યો. બે હજાર બાવીસની ચૂંટણી છે, ઇન્ડિવિજ્યુઅલ લડ્યા હતા. બે હજાર બાવીસની ચૂંટણીમાં મેં અનેક જગ્યાએ સભાઓ કરી. બે હજાર ચોવીસમાં આમ આદમી પાર્ટીનું ગઠબંધન કોંગ્રેસ સાથે હતું.
હમ હમ જી
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં હું એક શબ્દ ન બોલ્યો કે હું કોઈ સભામાં ન ગયો. શું કામ?
હમ
કોંગ્રેસ સાથે છે, હું કોંગ્રેસ સાથે બેસવા નથી માંગતો, સીધી વાત છે.
હમ જી
એ કોંગ્રેસમાં સારા માણસો છે, બધા ખરાબ છે એવું તો છે નહીં.
યસ હમ હમ
કોઈ કોઈ પાર્ટીમાં બધા ખરાબ ન હોય, બધા સારા ન હોય.
હમ
કોંગ્રેસની અંદર એક વ્યક્તિ એવા છે મને ગમે છે, પાલભાઈ આંબલિયા, મારા ખેડૂતો માટે ખૂબ લડે છે, ખૂબ સારા કામો કરે છે.
જી જી હમ યસ
પાલભાઈ આંબલિયા છે એવા માણસ હોય આગળ તો અમે એને સપોર્ટ કરીએ. પાલભાઈ આંબલિયા બિચારા કેટલા ટાઈમથી મહેનત કરે, કોંગ્રેસે હું તો એમ કહું ટિકિટ આપવી જોઈએ ને, કોઈ પણ જગ્યાએથી આપે, એવું નથી કે આ પેટા ચૂંટણીમાં બે હજાર સત્યાવીસમાં ક્યાંકથી આપે.
હમ હમ યસ હમ
હું તો એવી માંગ કરું કે અમારે આવા નેતાઓની જરૂર છે અમારા ખેડૂતો માટે, પણ આવું નથી થતું એટલે પછી આવું બધું ચાલે રાખે છે.
હમ
ભાઈ કૃપાલસિંહભાઈ,
હમ હમ પરેશભાઈ, ખેડૂતો શું કહી રહ્યા છે? ખાસ કરીને ખેડૂતોની બેઠક કહેવાય છે, એમાં visavadarમાં તો આપણે જોઈએ તો ખાસ કરીને ખેડૂતો જ નક્કી કરતા હોય છે કે visavadarની બેઠક પર કોણ રાજ કરશે અને કોનો છે, કોના ઉપર પસંદગીનો કળશ ઢોળવો, તેનો તમામ આધાર મદાર છે ખેડૂતો પર રહેતો હોય છે. તો ખેડૂતોની શું પ્રતિક્રિયા આવી રહી છે? આપને પણ ખેડૂતો કઈ કહેતા હશે, કારણ કે આપ સતત સંપર્કમાં રહેતા હો છો, ખેડૂતો સાથે જતા હો છો. શું કહે છે ખેડૂતો visavadarના?
visavadarના ખેડૂતો છે સંપૂર્ણપણે આખો એનો નિચોડ કાઢવા જઈએ તો એને જે કઈ આ Bhupat Bhayani આમ આદમી પાર્ટીમાંથી બે હજાર બાવીસમાં ચૂંટાયા હતા અને એને જે કઈ રીતે એ સામ દામ દંડ ભેદ જે કઈ રીતે એની પાસે રાજીનામું અપાવવામાં આવ્યું ને, આનાથી visavadarની જનતા જેટલી નારાજ છે ને એટલી નારાજગી અત્યાર સુધીના ઇતિહાસમાં visavadarને ક્યારેય નથી થઈ.
હમ
એને ખરેખર નથી ગમ્યું, એટલે એ તો રાહ જોઈને જ બેઠા છે.
હમ
એક તો ભાજપ તો કોઈ ભોગે નથી જોતી, એક ટકોય નહીં.
હમ હમ
બીજી વાત છે કે કોંગ્રેસ અત્યારે મેદાનમાં આવવાની છે એ વાત બરાબર રીતે visavadarની જનતા સમજી ગઈ છે, કોંગ્રેસને ઓળખી ગઈ છે.
હમ
અને કોંગ્રેસ ત્યાંથી આવે છે ને એમાં ઘણા બધા ખેડૂતોનું મને એવું પણ કહેવાનું થાય છે કૃપાલસિંહભાઈ કે કોંગ્રેસના ઉમેદવાર જ ભાજપ વાળા નક્કી કરશે કે કયા ઉમેદવારને ટિકિટ આપવાની છે.
હમ જી હમ જી હમ
આવું મને ઘણા બધા ખેડૂતોએ કીધું છે. એ લોકો એવું જ કહે છે કે ભાઈ એ ભાજપને મદદ કરવા માટે જ કોંગ્રેસ લડવાની છે, એ મદદ કરવાના છે.
હમ
આ કોંગ્રેસે લડવાનું છે visavadarથી, એ ડિસિઝન કોંગ્રેસનું નથી, ભાજપનું ડિસિઝન છે કે visavadarથી કોંગ્રેસને લડવાનું છે અને ભાજપના ડિસિઝન ઉપર કોંગ્રેસે આ જાહેરાત કરી છે.
હમ
અને આ કોઈ નવી વાત નથી, ખેડૂતની વાત પણ મને એટલા એટલા માટે ગળે ઉતરે છે.
હમ જી
ખુદ જે કોંગ્રેસ જેવી જૂની પાર્ટીના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી, રાહુલ ગાંધી આપણા ગુજરાતમાં આવીને કીધું કે કોંગ્રેસની અંદર ઘણા લોકો એવા છે કે ભાજપને મદદ કરે છે, અને એ વાત સાચી છે.
હમ યસ. હમ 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 યસ.
અમે visavadar ની અંદર જોયું, ભાજપને મદદ કરવા માટે થઈને ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે.
જી. હમ
એટલે કોંગ્રેસની અંદર જ્યારે પણ ભાજપના આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવશે કે આ ઉમેદવારને ટિકિટ આપવાની છે, એટલે એને આપશે અને ભાજપ પોતાના નેતા નક્કી કરશે.
હમ હમ
એટલે આ વખતે આમ તો ભાજપને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે બે બે ધારાસભ્ય એક જ સીટ ઉપર બે ધારાસભ્યનું નામ જાહેર કરવાનો એને એક અવસર મળ્યો છે.
હમ
અને સ્વાભાવિક રીતે ભાજપ તરફથી આ બે ઉમેદવાર હશે, એક કોંગ્રેસના અને એક ભાજપના, બંને ઉમેદવાર છે એ લડવાના છે.
હમ
પણ visavadar ની જનતાને ખબર છે કે કોંગ્રેસ છે એ ભાજપના ઈશારે કામ કરે છે, એટલે ભાજપ વાળાની ડિપોઝિટ એક હજાર ટકા ત્યાંથી જશે. લખવું હોય ત્યાં લખી લેજો.
હમ ઓકે.
ભાજપની, સોરી કોંગ્રેસની, ભાજપે જે ઉમેદવાર ઉતારે છે કોંગ્રેસના, કોંગ્રેસની ડિપોઝિટ આ વખતે visavadar માં જશે.
જી. યસ. હમ જી. હમ
એને પૂરા દસ હજાર મતે નથી મળવાના કે નથી પાંચ હજાર મળવાના.
જી.
મને તો પાંચ હજાર નો આંકડો કદાચ મળી જાય તો સારું, એનું માન સન્માન જળવાઈ રહે, નકર એટલી આઝાદી પહેલાની પાર્ટીના આબરૂના લીરા થાય એમ છે visavadar ની અંદર.
હમ હમ
કદાચ ને અઠ્યાવીસો કે ત્રણ હજાર કે બત્રીસો મત લઈને એનો નેતા આવશે ને તો ખરેખર આ બહુ હાસ્યનો પાત્ર બનશે.
હમ હમ
અને આ પરિસ્થિતિનું નિર્માણ મને દેખાઈ રહ્યું છે, આવું થઈ શકે એમ છે.
જી.
જે રીતે visavadar ના ખેડૂતો કહી રહ્યા છે ને એ મુજબ ત્રણ હજાર બત્રીસો પાંત્રીસો આવા મત જો કોંગ્રેસના ઈવીએમ માંથી નીકળશે ને તો કોંગ્રેસની ખરેખર આ બહુ જૂની પાર્ટીની આબરૂ જાય એવું છે.
હમ
એટલે કોંગ્રેસ આમ તો હજી સમજી જવું જોઈએ, એને કોઈ સાથે ગઠબંધન ન કરે પણ ત્યાંથી ચૂંટણી લડવાનું મોકૂફ રાખી દે ને એમાં બાધી મુઠ્ઠી લાખની, આ આપણી કહેવત છે, બાધી મુઠ્ઠી લાખની, એ બાધી મુઠ્ઠી રહી જાય, બાકી કોંગ્રેસની આબરૂ આ ચૂંટણીમાં જવાની છે visavadar માં, આ ચોક્કસ વાત છે.
હમ જી. હમ પરેશભાઈ, ખાસ કરીને આપણે ગુજરાતની તાસીર જોઈએ કે છેલ્લા થોડા સમયનો ભૂતકાળ જોઈએ કે ઇતિહાસ જોઈએ તો જ્યારે પણ ત્રિપાખીયો જંગ થયો છે ત્યારે સૌથી મોટો ફાયદો ભાજપને થતો જોવા મળ્યો છે. એમાં પણ visavadar માં આપણે જોઈએ તો આમ આદમી પાર્ટીએ લડવાની જાહેરાત કરી છે, કોંગ્રેસે લડવાની જાહેરાત કરી છે, તો ક્યાંક ને ક્યાંક મત છે તે કહી શકાય કે બટાઈ જતા હોય છે એવું કહેવાતું હોય છે. અને આપણે જે પરિણામો છે છેલ્લા થોડાક ઇતિહાસના જોઈએ તો તે પ્રકારના જોવા પણ મળ્યા છે કે જ્યારે પણ ત્રિપાખીયો જંગ થયો છે તેનો ફાયદો ભાજપને મળ્યો છે. તો શું લાગે છે, visavadar માં પણ ભાજપ છે આ ત્રિપાખીયા જંગનો લાભ લઈ શકશે?
નહીં, હવે એમાં ચોક્કસ સમજાવું કે ભાજપને અમુક સીટ ઉપર મળે છે ફાયદો. મારે એક સીટ અહીં મહત્વની કે ગુજરાતનું સીએમ ફેસ જ્યાંથી લડતા હોય આ સીટ મહત્વની સીટ ગણાય છે, જે સીએમ નો ચહેરો લડતો હોય એ સીટની ચર્ચા અને એનો ઉલ્લેખ કરવો જરૂરી છે.
જી. હમ જી. હમ યસ. હમ
વચ્ચે મારે આપને એક ઉદાહરણ આપવું છે. તમે જે કીધું એ રીતે ભાજપને ફાયદો મળે એવી રીતના ફાયદો મળ્યો હતો જામ ખંભાળિયાની અંદર. આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી પદના ઉમેદવાર હતા ઈસુદાનભાઈ ગઢવી, જે બે હજાર બાવીસની ચૂંટણી જામ ખંભાળિયાથી લડ્યા હતા.
હમ જી.
એને કેટલા મત મળ્યા?
હમ
સાઠ હજાર. સામે કોંગ્રેસના ઉમેદવાર હતા, એને કંઈક મળ્યા હતા આડત્રીસ હજાર.
હમ
એટલે આડત્રીસ અને સાઠ એટલે બંને થઈને અઠ્ઠાણું હજાર થયા.
હમ જી.
અઠ્ઠાણું હજાર મત છે ભાજપની વિરુદ્ધમાં પડ્યા અને ભાજપના મુળુભાઈ બેરા જે ચૂંટાયા એને ઇઠોતેર હજાર મત મળ્યા.
યસ. જી જી જી.
ઇઠોતેર હજાર મત છે એ ભાજપની તરફેણમાં અને અઠ્ઠાણું હજાર મત છે એ ભાજપની વિરુદ્ધમાં. આવું થયું એટલે ટૂંકમાં ન્યાના લોકોને ભાજપ જોતી નહોતી તોય પરાણા ગાંઠો ગરી ગયો, આપણે એવું કહી શકાય.
વિરુદ્ધમાં. જી. હમ.
ખંભાળિયામાં ભાજપ નહોતી જોતી જનતાને, એની તો ઇઠોતેર હજાર લોકોએ સમર્થન આપ્યું, અઠ્ઠાણું હજારે તો ભાજપની વિરુદ્ધમાં મતદાન કર્યું, તોય ત્યાં ગાંઠો ગરી ગયો ભાજપનો, બરાબર છે.
Yes yes. હમ. હમ. હમ.
એટલે એવી અમુક જગ્યાએ લાભ છે એ ભાજપને ત્યાં મળતો હોય છે, પણ એ સીટો આખી અલગ હોય, એ સાથે Visavadar ની સીટ અલગ છે. એની જ સાથોસાથ બે હજાર બાવીસમાં જે તારીખે ખંભાળિયામાં ચૂંટણી થઈ એ જ તારીખે Visavadar માં થઈ.
હમ.
બે હજાર બાવીસમાં બે હજાર બાવીસમાં કોંગ્રેસ હતી, બે હજાર બાવીસમાં ભાજપ હતી, બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી, ત્રિપાક્ષીય જંગ તો બે હજાર બાવીસમાં Visavadar માં થયો હતો.
હમ. હમ.
છતાં પણ ત્યાં Visavadar માંથી ઉમેદવાર છે ને એ આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવ્યા હતા, બરાબર છે.
જી. હમ.
અને એ ઉમેદવાર હતા એ તો ઉમેદવાર તો જે આપણે કહેવાય ને આમ આદમી પાર્ટીના લેબલ ઉપર, આમ આદમી પાર્ટીનો એક ક્રેઝ હતો એ સીટમાં, એ લેબલ ઉપર ચૂંટાયા હતા.
હમ. હમ.
બાકી ઉમેદવારમાં તો ક્યાં એટલો બધો દમ પણ હતો, અને પાર્ટીને ખબર હતી કે આ ઉમેદવારમાં એટલો દમ નથી, પણ પાર્ટીને ઉપર વિશ્વાસ મૂકી અને જનતા મત આપવાની છે, એટલે ઉમેદવારને ટિકિટ પણ આપવામાં આવી હતી.
હમ.
અને આ વખતે તો ઉમેદવાર જબરજસ્ત છે, ગયા વખતે હતા એના કરતા તો સારા ઉમેદવાર આ વખતે છે.
જી.
એટલે આ વખત જે પરિણામ આવશે ને એ ન ભૂતો ન ભવિષ્ય, અકલ્પનીય આ પરિણામ આવવાનું છે.
હમ. હમ.
અને જે Visavadar ની સીટમાં અત્યાર સુધીમાં જે લીડનો એક રેકોર્ડ રહ્યો છે ને, આ લીડનો રેકોર્ડ છે એ આ પેટા ચૂંટણીની અંદર બે હજાર પચીસમાં તૂટશે, આ મને ચોક્કસ વિશ્વાસ છે.
હમ. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે જ્યારથી Visavadar ની ચૂંટણીમાં આપણે કહીએ કે જ્યારે આમ આદમી પાર્ટીએ પોતાનું કહી શકાય કે મહત્વનું પત્તું છે તે ખુલ્લું કરી દીધું છે, એટલે કે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું છે, ત્યારથી હવે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોની રાહ જોવાઈ રહી છે. અને એમાં પણ જોઈએ કોંગ્રેસમાંથી અનેક નામો આવી રહ્યા છે, પાલભાઈ આંબલિયા હોય કે જેનીબેન ઠુમર હોય, સામે ભાજપમાં પણ અનેક એવા મોટા ચહેરાઓના નામ આવી રહ્યા છે. તો કેટલા કપરા ચઢાણ રહેશે અને કેટલો કહી શકાય કે જંગ કેવો રહેશે?
જો પેલી વાત એ છે કે આમ તો જે તમે કીધું ને કે હુકમનો એકો પાર્ટીએ ઉતારી દીધો, પાર્ટીએ ઉતારી દીધો ને એવું નથી.
જી. જી.
અહીંયા ઘણા બધા મિત્રો જાણતા નથી કૃપાલસિંહભાઈ, આ ગોપાલભાઈ ઈટાલિયા કે આમ આદમી પાર્ટીનો નિર્ણય નથી.
હમ.
ત્યાંથી ગોપાલભાઈને જે નામ જાહેર કરવામાં આવ્યું ને, આ આમ આદમી પાર્ટીનું કે ગોપાલભાઈનું વ્યક્તિગત બેમાંથી એકેયનું ડિસિઝન નથી.
હમ. હમ.
આ કદાચ ગુજરાતમાં કોઈ નહીં જાણતું હોય.
ઓકે. જી.
આ ડિસિઝન કોનું છે? આ ડિસિઝન Visavadar ના ખેડૂતોનું છે. કેમ કે Visavadar ના ખેડૂતોએ હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીનો કોલ કર્યા, ગોપાલભાઈ ઇટાલિયાને પોતાને કોલ કર્યા, પાર્ટીને કોલ કર્યા.
ઓકે. હમ. જી.
ઉમેદવાર અમારે જોઈએ તો ગોપાલ ઈટાલિયા, બાકી કોઈ ના જોઈએ. આવું Visavadar ના ખેડૂતોએ નક્કી કર્યું.
હમ.
હવે જનતા જે નક્કી કરે એને તો આપણે માથે ચડાવવું જ પડશે.
જી.
એટલે જનતાએ જે ડિસિઝન આપ્યું કે આ ઉમેદવાર અમારે જોઈએ, બીજું કોઈ નહીં, જનતાએ જે નક્કી કર્યું એ પાર્ટી સ્વીકારી લીધું.
જી. હમ.
તમે કયો એ ફાઇનલ, હાલો તમે કયો ગોપાલ ઈટાલિયા, ગોપાલ ઈટાલિયા.
જી.
એટલે એ નિર્ણય છે ખેડૂતોએ લીધો છે.
હમ. જી.
હવે વાત છે કપરા ચડાણની.
હમ.
કપરા ચડાણ તો મેં આપને કીધું, કોંગ્રેસમાંથી તો તમે જે નામ આપો છો એક્સ વાય ઝેડ ગમે તે,
હમ.
હમ
પણ એ નામ છે એ આવે અથવા તો એનાથી વિશેષ કોઈ નામ આવે. ડિપોઝિટનો પેલો તો પ્રશ્ન છે કે ડિપોઝિટ બચશે કે કેમ? પછી કપડા ચટાણની તો ક્યાં વાત જ છે.
હમ
એમાં કદાચ ભાજપ એવું માનતું હોય કે કોંગ્રેસ આવશે અને આમ આદમી પાર્ટીના મત કાપી જશે, એવું નથી.
જી હમ
આ વખતે લોકો બહુ સમજી ગયા છે ને લોકો ભાજપથી પણ એટલા બધા નારાજ છે. ઘણા બધા લોકો એવા છે કે ભારતીય જનતા પાર્ટીને મત આપવાના હતા ને હવે એ કોંગ્રેસમાં આપવાનું વિચારી રહ્યા છે.
હમ
એટલે આમ તો કોંગ્રેસ છે ને એ આમ આદમી પાર્ટીના જેટલા મત તોડે છે ને એનાથી ડબલ મત તો એ ભારતીય જનતા પાર્ટીને તોડશે.
હમ
એટલે ભાજપ થોડું વધારે નુકસાન થશે.
હમ
અને મારું વ્યક્તિગત એવું માનવું છે કે કોંગ્રેસ આ લડવા આવી રહી છે ને એનાથી ગોપાલભાઈ ઇટાલિયાની લીડમાં વધારો થશે.
હમ ઓકે જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હવામાન નિષ્ણાત અને ખેડૂત અગ્રણી પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી કે વિસાવદરની ચૂંટણીમાં હાલ તો જોઈએ તો આમ આદમી પાર્ટી છે તેનો ક્યાંક ને ક્યાંક દબદબો વર્તાઈ રહ્યો છે તેવું તેમનું કહેવું છે. અને સાથે જ હજી જોઈએ તો હજુ તો કહી શકાય કે હજુ તો વાર છે, ચૂંટણીના તારીખ જાહેર થવાની બાકી છે, ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો છે તે જાહેર થવાની બાકી છે અને તમામ મદાર છે પરિણામનો તે વિસાવદરની જનતા પર છે. જોવું રહેશે કે વિસાવદરની જનતા છે કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.